મારા કલેજા, જો આજે રક્ષાબંધન છે, બધાને રક્ષાબંધનની શુભકામના. અને આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ જો વરસાદ નથી એટલે પાણી મૂકી દીધું છે. અને આ વાવી છે ડુંગળી અને આ છે સિંગ, મગફળી. તમારે વરસાદ બરસાદ છે મારા કલેજા તો કોમેન્ટ કરજો. અહીંયા જોઈ કે વરસાદ છે નહીં, એટલા માટે કપામાં ને સિંગમાં ને બધે પાણી મૂકી દીધું છે. અને અડધી સિંગ તો પાય હોતમ દીધી છે મારા વાલા. જુઓ સિંગ પર સરસ છે મજાની. ને હવે વરસાદ તો ઠેઠ હાથમ આઠમમાં આવશે એવું લાગે છે. વરસાદ ક્યાંય છે નહીં. આંબાલાલ કાકા હમણાં આગાહી દેતા બંધ થઈ ગયા લાગે છે, કેમ કે ત્યાં જરૂર છે ને ખેડૂતોને, એટલા માટે મારા કલેજા. અને આપણી રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ છે મારા વાલા, અવનવા આવા વિડીયા જોવા માટે લાયક, ફોલો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. આમ જો ચીબડાના વેલા પણ લાગત નાખ્યા છે. જુઓ મારા કલેજા, ચીબડા થાય પછી આવજો ખાવા. એ તો ત્યાં નથી બકાલું ને બકાલું ને બધું મારા વાલા. જોઈ જવો, હવે એક વખત પાણ પાઈ દે ને પાણી એટલે થઈ જશે. જો ભીંડો, ભીંડાનો છોડવો છે. હે, આ જે ખેડૂત હોય ને એને ખબર પડે. આ ગુવાર મારા વાલા, નકર કોઈ દી ખેતરમાં ન ગયા હોય ને, બાપ દાદાને બે વીઘા જમીન ન હોય ને એ તમને સલાહું આપે. અને એની સલાહ તમે જો કે આવી દવા છાંટજો ને આવી દવા છાંટજો. કોઈ દી જોયું ન હોય કે આ ધૂળનું ઢેફું શું કહેવાય એમ મારા વાલા. પછી કે અમે પીએચડી કરીને આ કર્યું ને ઓલું કર્યું ને, તો કોઈ દી જોયું કે વાડી શું હોય? વાડીએ જાય હોય તો ખબર પડે. આમ તો લાગત ચીપડા વાવેલા છે મારા વાલા. ચીપડા થઈ પણ ગયા છે, પણ હજી તો થયા નથી. આ સાતમ આઠમ આવે ત્યાં થઈ જાય આઠ દીમાં, કેમ કે હવે પાણી પાય છે એટલા માટે. અને મકાઈ પણ છે જુઓ વાડીમાં મારા વાલા. અને મરચી પણ વાવી છે. હવે પાણી મૂક્યું એટલે પછી બધું આઠમ આઠમ પછી બધું પાક ધીમે ધીમે પકાલું થવા જ મનશે. આ બધું સરસ કપાસ છે અને આ બધી આમ જો મકાઈ. આ ખેડૂત હોય ને એને ખેડૂત પુત્ર એને ખબર હોય મારા વાલા કે આ મકાઈ કહેવાય, નકર તો કહું છું તો ખરા પીએચડી કરી હોય એને થોડી ખબર પડે. અને જો આ રીંગણી રોપ છે મારા વાલા, ટમેટી. અને સારું આપણા આવા અવનવા બ્લોકના વિડીયા જોવા માટે લાયક, ફોલો અને સબસ્ક્રાઈબર કરી નાખજો મારા વાલા. રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ છે અને જોતા રહ્યો ને બધાને હેપી રક્ષાબંધન. મારા કલેજા આનંદ માર્યો, મોજ માર્યો.